હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. ફેમિલી, વાગી રહ્યા છે અત્યારે બપોરના સમથિંગ એક અને અમે લોકો છે ને અત્યારે આવી ગયા છે માસીના ઘરે. અહીંયા બાજુમાં જ આપણું, મતલબ ધોળકાની બાજુમાં જ એમનું ગામ છે અને આવ્યા છીએ કારણ કે આજના દિવસે એમના ઘરે છે પ્રસંગ. તો જો જમી કરીને બધા હવે બેઠા છે. મમ્મીને લોકો તો વહેલા આવી ગયા હતા અને હું છે ને હજુ જસ્ટ પહોંચી છું. પહોંચીને જમી, બસ એટલી જ વાર લાગી છે. આયો ભોપુ, એ ભોપુ, આજા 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 આજા. હાલો ચોકલો. હે બીટુડો, તું પાછળ રહી ગયો તો દાદા જોડે આવ્યો. હમ અને તો નવા નવા કપડા પહેરીને આવ્યો છે તું, લે.
બાઇકમાં આવે જા જમવું છે ને? હવે કાઢ નાખ, હવે કાઢ નાખ તમ તાર. ગરમી લાગી ને, ગરમી લાગી બિચારા.
જેકેટ કાઢ નાખ બીટુ. તો ફેમિલી, અમે લોકો જે પ્રસંગમાં આવ્યા છીએ ને કયો પ્રસંગ છે ને મમ્મીને જ પૂછીએ હાલો, કારણ કે હું એ ફર્સ્ટ ટાઈમ આવી છું.
માસીના દિયર ઓફ થઈ ગયા હતા ને, એને લીલ પરણાવવાની છે એટલે આયા છે પ્રસંગમાં. આજે આખો દિવસથી સવારથી સ્ટાર્ટ થઈ ગયું છે દસ નવ વાગ્યાથી, સાંજે ચાર પાંચ વાગશે લગભગ.
ઓકે.
પછી અમે તો હું દસ વાગે આવી.
ઓહો, તો તમે કેટલા નવ દસ વાગે તો આવી ગયા હશો ને? હા હા.
હા, પછી વિધિ શરૂ થઈ બધી, બધું જેમ લગ્ન કરે ને આપણે એ બધી વિધિ કરાવવાની હોય એવું બધી બધી ગણપતિ સ્થાપના કરવાની હોય, બધી વિધિ કરાવીએ ત્યાર પછી પાણી છંટકાવ કરે, કોના પોતાના પરિવારના સભ્યો હોય ને બધા બેહાડે, એમાંથી પાણીનો છંટકાવ કરે બામણ, અને કોના પંડમાં આવીને એ બોલે છે એ બધું આવે.
હમ હમ હમ
હવે પછી બપોર પછી છે ને વાછરા અને વાછડીના લગ્ન કરાવશે. એને વાતે ગાતે ગામ ઝાંપી લેવા જવાનું, એનું હામયું કરીને એ બધું આવે. ઘણી બધું લાંબુ છે આ તો બહુ.
તો જો આગળ તો હજુ ઘણું બધું છે ફેમિલી, એટલે બપોરે હવે બધી વિધિ ચાલુ થશે ને ત્યારે હું તમને ફરી બ્લોગ કન્ટિન્યુ કરીશ, તો તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
એ એ લક્ષરાજ હામું જો, લક્ષરાજ જોડે હામું જો, કોઈને હામું જો લક્ષરાજ આય લક્ષરાજ.
ઓમ એમ હ્રીમ ક્લીમ બુટ ભવાની માતાજી જય સ્વાહા. ઓમ એમ હ્રીમ ક્લીમ બુટ ભવાની માતાજી જય સ્વાહા.
અત્યાર સુધી આપણે અહીંયા વિધિમાં હતા, પડ્યો છે બ્રેક અને અત્યારે છે ને મમ્મીને લોકો જઈ રહ્યા છે અહીંયા રિલેટિવના ઘરે. છે ને બેસીને આવ્યા ને એટલે હવે બધાને છે ને અત્યારે ચા પાણી થઈ ગયા. જો કે આપણે તો પીતા નથી પણ આ બધા પીવે છે એટલે એ બધાને ચા પાણી થઈ ગયા હવે. અને લક્ષુભાઈ જો રમવામાં છે. ઋતુ, ઋતુ આ
મંગલમ ગરુડધ્વજો મંગલમ પુંડરીકાક્ષો મંગલાય હરિ એતદ કર્મ જ્ઞાનાય નમો નમઃ. શુક્લોપચારાર્થેભ્યો નમઃ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતાય નમો નમઃ. નારાયણી નમોસ્તુતેભ્યો નમો નમઃ. વિષ્ણુ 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 રમ્મા વિષ્ણુ રાગણા પ્રમાણસ્યાય નમો નમઃ. સો પાન ઉપર મૂકી દો.
.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
સુરક્ષાકારી ભોરે.
ગર્ભે સુદેવ સુરદેવ ગણાધિકેશો.
ફેમિલી, હવે છે ને બધી વિધિ ને એવું બધું પૂરું થઈ ગયું છે, ટોટલી બધું પૂરું થઈ ગયું છે. લીલ પરણાવવાની હતી ને પૂરી થઈ ગઈ. આને જો ને બિચારા, ના લે જઈએ જ છીએ આપણે ઘરે.
આ બોન એક જ વાર બનાવી બનાવી.
પણ ઈ છે ને બને એનું લઈ લેશે.
મારે લેવાનો વિડિયો.
હા.
હારા કામ કરો અને શક્તિ લગનમાં વહેલા વહેલા આવશો.
હા.
One hour later.
Tata, bye bye, see you, good bye બધાનું થાય જ છે. અને જો કે બહુ લેટ બી થઈ ગયું છે, આઠની જેવું વાગી ગયું હશે. જમી કરીને હવે થયા ફ્રી, થોડી વાર બેસી લીધું ને હવે આપણે નીકળી રહ્યા છીએ ઘરે જવા માટે. મમ્મીને લોકો આવે છે, ભાઈ એમને મૂકવા આવે છે ને આપણે તો એક્ટિવા આપણી સ્કૂલેથી ડાયરેક્ટ આવ્યા છીએ એટલે છે જ. તો હું એન્ડ પપ્પા બંને નીકળીએ છીએ ઘરે જવા માટે. ચલો, આજે તો આખો દિવસ આપણે બધાની સાથે ને સાથે જ રહ્યા છે. ફટાફટ હવે ઘરે પહોંચીએ. શિવબા બી આયા હતા હે ને, એને લેવા માટે સ્પેશિયલ છે ને દાદા ઘરે આયા હતા. તો બસ જો આજનો દિવસ કંઈક આવો રહ્યો આપણો. અને બેનબા આજે બહુ ખીલેલા છે. તો શિવ ના બસ પૂરા ઘરે પછી ભરશું પહેલા. હાલો, tata, bye bye, see you કહી દઈએ આપણે. તો ફેમિલી, આજનો બ્લોગ કેવો લાગ્યો જરા કમેન્ટમાં કહેતા જજો. બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરીને શેર પણ કરજો અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો જલ્દીથી
સબસ્ક્રાઇબ જરૂરથી કરતા જજો.
મળીશું ફરીથી નવા એક બ્લોગ સાથે આવતીકાલે. તો ત્યાં સુધી
જય માતાજી.